કાકા માં કાકો ચેવું લઈ આલે હ? એને જેવા ડોહાન માથા જેવા સિવાય આવડતું નહીં. પેલો કાળો ભાઈ એવો લઈ આલ્યો કડાકો. મને નાખીને જવું હ. કાકા! કાળા કાકો આઈ ગયેલો ના પોથી એવું હ ને, તો હે પટારો લઈને હેડે આયા. નાખ્યા હો જઈ તલાવડામાં તો. આ ડોહાએ તો મારો કાકો એવો હ ને, કડાપો કડાપો લઈ હેડ્યું આવે. આય, કોનો તો એવું નાખ્યા આવું હ હળગાવા. હવે આ લાઈટો ચાલુ રે હ, ઈ મીન ચાલુ તો થતું નહીં કડાકો હ. કાકાને ભોડામ નાખું હાથ તો. ગયો. કાકા! ઓ કાકા! આ કાકાનો કડાકો હ. કાકા! ઓ કાકા! આ તમારો કડાકો તો એવો હ ને. કાકુ, કાકુ એ હમું ઉઠો કા ઉઠો. તો લાયા હા ભંગાર. લાઈટ બંધ નહીં થતી, બંધ થઈ ગયું, હું તો ભૂંયે પડ્યો.
તે આ તાર તો લઈ જવાના આવે?
નોકરી જવાનું હતું.
અરે આ નોકરી પર એમાં પેટ્રોલ નતું.
મારા મેં નતું.
આ તારું બાઈક નતું?
પૈસા આલો હો કદી પેટ્રોલ નાય?
તો નોકરી નહીં જતો?
હા, નહીં જતો.
તો એ બધું પૂરા પૂરા કરવાનું.
હું તો હુઈ જવાનું.
આ હું લઈ ગયો તું પેલા?
પેટ્રોલ નતું મારે.
એટલે પણ કઈ લઈ ગયો તું? હે?
કઈ નતો લઈ ગયો.
તો એ પેટ્રોલ માં નતું તો તારે લઈ જવાના આવે.
મારે પેટ્રોલ નતું.
આ તારું શું કરવાનું? આવું કરવાનું તારું, હે? ડફું.
આ તો નાખ્યો. આ
તારા ડફું થઈ ગયું છે કે?
તમારું કાકુ હો. જો, મારે તો એક એક કીકે ઉપડી જાય એવું હો.
આ પણ શું કરી રહ્યા છું મને?
કશું કર્યું નહીં.
એટલે આ લાઈટો તૂટી નહીં હોય.
તમે તોડેલું લાયા હો.
ના શું લ્યા? આ લે, આ લાઈટો બાઈટો તો તોડી નાખ્યું.
તોડેલું હો.
તું બગાડી નહીં ને?
ના.
સાચું કે સાચું કે ને કહું.
સાચું કહું. સાચું કહું, જો મારા બાઈક એક કીકે ઉપર તમે હમું કરાવવા નહીં જતા.
આ કરજે, હું જોઉં. ચાલુ કર. એ ચાલુ થાય ને લઈને જ જવાનું. મારું એ શું કરવાનું?
આ તમારે ને આ પૈસા ખર્ચ જોર આવે.
ચમ લઈ ગયો તું?
તમને પૈસા માર તો ચાલુ, માર પેટ્રોલ ઓછું હો.
ચાલુ નહીં? એટલે મારો બાઈક કાઢવાનું થાય પેટ્રોલ?
તો તમે ચોકન મને આલો હો.
હે?
મારશો નહીં ક.
અને અત્યારે તો મોડો આવ્યો છે તું.
નોકરી નતો જ્યો.
નોકરી તો ફરવા?
નોકરી.
સાચું કે?
એ તો હોટલ ચા પીવા જતો કાકા.
અને ખાવાનું?
ખાવાનું તો હવે અત્યારે હવે.
જા ખાઈએ કર બધી હેડ.
તું ખાઈ આવે દેખાય ઘરમાં.
ઘણું શાક કર્યું હો.
બટાકા ડુંગળી.
રોજ બટાકા ડુંગળો જ બાળ્યો હોય.
આ રોટલો હો બાજરીનો, બીજું કોઈ નહીં. હારો હેરાન કરે છોકરો એ. લાઈટો ચાલુ ચાલુ લાગે છે. મને બગાડી જ નહીં ભાઈ. લાઈટો ચાલુ ચાલુ રહે છે. ચાલુ તો તમારે થાય નહીં તને. લા ચંદન, આવું કર્યું આનાથી?
કશું કર્યું નહીં.
આ ચાલુ થતું નહીં તાર.
તમારે આખું તમારે તમને કહું તો હમું કરાવો, પોચા ખર્ચો.
અલે હવે 3000 ખર્ચ્યા.
આ માર બાઈક જો હક નહીં.
પણ તારું બાઈક હતું તો આ ચો લઈ જવાના, આ બગાડવા આ બધું તો આ બધું રમણ ભમણ કરી નાખ્યું.
મારા પેટ્રોલ કાકા ઓછું હતું. એ કઈનું તૂટેલું હોય.
તારા મને પૂછ્યા વગર લઈ જવાનું નહીં, શું કીધું?
હા,
લઈ જાય હો.
લઈ જવું પણ મારે પેટ્રોલ નતું.
આ ગાલ લાલ કરી નાખી લઈ જાય તો.
આ આખો દા માર માર ના કર્યો, ચોટીલા જો ઈકણે માર માર કર્યો હ. હજુ તો વાર હ, 5 તારીખે પગાર થાય.
આ બગાડી હમું ચિયો કરાવશે?
તમાર
તારે શું કરવાનું હે?
હું હાલવા ના પાડી નહીં, 5 તારીખે પગાર થાય ને.
તો બધા કાલ હમું કરી આવજે. અત્યારે જે ઊંઘવા કરજે ઘરમાં, નકર થાપડાય બરાબર નો.
સારું.
બુઝ્યા? હા, એ ચોકથી લઈ લઈને નાહી જાય. હું એમ બેહું ઊંઘું, ઉઠતો નહીં પાછો. હેરાન કરી નાખે આવવાને તો હેરાન. બાઈક બગાડશે, ઘડી કોમ બગાડશે. હવે ઊંઘવા દે. ઊંઘ જજે લે.
બોલો.
ચા તો પાવો તમે રાતે.
એટલે ચાની તરફ તો મને લાગી હ.
ચા મેલાવો તાન ઘરે.
ડોશી ઘરે નહીં, બહાર જઈએ.
શું કરશે તાણ હવે?
હોટલે જઈએ, પગ હારા દુખાય અત્યારે, હું લાવશું સાધન?
પગ આપડે પેલા ચંદન નું બાઈક પડ્યું ને બા,
ઓય, એટલે લોક નહીં, એ લઈને જઈએ એમ કર.
ડાયરેક્ટ ચાલુ થઈ જાય.
હા, લેડો.
લો હળો. કાળુબા, ચલા ભાવ કે બા.
હા, પોકો ઊંઘી આપણે ઓમ તો રોજ લઈને તો પણ હું આપણો
હારો, તમે તમે ઓય ઉભા રહો, લઈને આવો હમણાં. કાળુબા, બે જલ્દી હેડો, પેલા ઊંઘી ગયા એટલે.
હળવા કે બાવ પટી, નકર ટોટિયા બોટિયા ભાગી નાખી કોકના.
લે ટપુ, આ બાઈક તો પેલા ચંદન નું નહીં?
હલો. હોવે, ચંદનનું, આપડા કવાભાઈ એમના છોકરાને ચંદનનું બાઈક હતું.
તો કાળા ભાન પેલો આ બે તો લઈને હેડે.
અડધી રાતે ચોકન જાય?
સાગર ને બે.
અડધી રાતે ચોકન જઈ રહ્યા હતા?
ઈ ખરા હારું તો લઈ હેડે રે.
એકે ટાઈમ વગર, એકે ટાઈમ વગર બાઈક ઉઠાવી અમને.
અડધી રાતે બાઈક લઈને હેડે ને તોકન તો કોક કરતા હતા રે બાઈકમાં.
કોક દાળમાં કાળું લાગે હો જાતે.
આપડે શું ચિંતા હે, બે શાંતિ.
હા, પછી વાત.
તાન ઓમે આપણને તો કબા કુદા બાઈક આલે હ.
નહીં હાલતા.
હ હો લઈ ગયા, હો લઈ ગયા, ભાગીને આવે ને તો સારું નહીં.
હાલતા જ નહીં. હા, પાઈ જા તો આપણું શું?
હ આપણને તો કુદા અડવાઈ દેતા નહીં પા.
લગાડે નહીં, સોટો નહીં.
તાન અડવા જ દેતા નહીં.
હું પાઈ જાય.
લે ચંદનિયા, પોણી પોણી તો પાવ ઉતરો આવે. આ હુઈ ગયો હું લ્યા? બાથરૂમ બાથરૂમ જતો પોણી પોણી પીવું. ખુલતું નહીં, આ ખુલતું નહીં. અલે આ બાઈક તો જ મારું. અરે ચંદનિયા, અરે ચંદનિયા, અરે બાઈક તો જ્યું.
હું હ.
આ બાઈક ચો લઈ ગયો? ઘરમાં પડેલું છે ખાલી વાર રાખતો નહીં.
તમને ખબર, તમે બહાર ઊંઘી રહ્યો હો ને.
પણ હું તો ઊંઘમાં તો થાકે તો બરાબર નથી.
તા મુએ થાક્યો તો.
આ ચોક લઈ ગયો હું કાલી કોઈ
હું કોઈને નહીં આલ્યું, તમે આલ્યું છે, તમે લગભગ નાખ્યા લાગે, મને ખબર હ.
નહીં ને કોઈ ના, હું તો હુઈ ગયો તો.
કોક લઈ ગયું
હે ગોતવા દઈશું.
હવ.
કોણ લઈ ગયું? આ તારા કાકાને હેડાતું નહીં બાઈક ના બાઈક છે ચોક ખોલી શાનું એ સાહેબ?
કશું નહીં.
તું બાઈક એક 50,000નું લાવ્યા હતા એ ખોવરાયું લાગે મને એવું લાગે.
કોક હું લઈ ગયા કડાકો હતો.
હેડ ગોતી અરે કળા વાળી અત્યારે મળતા નહીં એવો બાઈક.
એવા પોચ પોચ જામાં કાકા લઈને હેડે આયા હો કરાકા.
લે આલુ પૈસા લઈ આવજે.
નવું લાવવાનું હ.
નવું લાવવાનું હોય કોક કોઈ જોયું હોય ને વહેતી અંદર કોઈ મેળ્યું નહીં. અરે આવડા મને ધકેડે આવડા હમણાં.
કાકા હોય તો કોઈ દેખાતું નહીં ભાઈ, કોઈ નહીં.
કોઈ નહીં નહીં. લે ઓમે હેડ પેલી સાઈડ ગયો છે ગયો કે. તો હેડા તો નહીં, મને અડધી રાતે ઉઠાય બાઈક ચોરો.
ઊંઘવાય દેતો નહીં કાકો તો.
અરે ઊંઘવા ઈ તો જાય ઓમ હેડ ઓમ નહીં જવાનું.
ઊંઘવાય તો ઓલું દેતું નહીં.
હે ઊંઘ જો પણ જો મને પાડો હે બાઈક તાર ચોરાનું મને એઠો પાડે.
ઊંઘવા દો કાકા,
અરે ઊંઘવા દે, હું ઊંઘવા દે, મને બુલેટું ખવડાવી દીધું.
તમે તો ઊંઘવાય દેતા નહીં. બે બે કડાપા હોકા લઈ ગયા, હારું કર્યું લઈ ગયા.
અને આ કરા પર અરે નવું લાવવાના નહીં પૈસા તે સારું કર્યું કરા પાસે ને રોજ રોજ તને બિહારી નોકરી નહીં લઈ જતા.
નવું લઈ આલવાનું કડાકા જ શકતા. એ તો ખર્ચા કરાવે એટલે મારો આખો પગાર એમાં જાય. આ પા હિસાબ માગશે કેટલા છે
હિસાબ તો માગીએ બાપો છીએ.
તે બાપો પછી કેટલા હોય, બાપા જ ન હોય, છોકરા પૈસો વધુ તો જોવો કે
આટલા મહિને નોકરી તો પગાર આલે હો કોઈ ના
તમે બાઈક બાઈક કરા કામ પટી જાય હે કાકા કો.
હું પતી જાય
ખર્ચો કાલે ચેન ચક્કર ના ખાયા તો
કોઈ અત્યારે તમે બગાડી મેલ્યું લઈને જતા પુર પુર કરતા. હે
બગડી ચોય નહીં, એ તો પેટ્રોલ જોતું અને કોક તમે ચોરાઈ દીધું હોય.
અલ્યા નહીં ચોરાય, હું તો ઊંઘી જતો.
તમે હોર રાખતા નહીં, શું કરો ભાઈ? ઊંઘો હે ના કરતા મને ઊંઘવા દેતા તો હારા વાગો
આલુ પાછી હે હું બાઈક ગોતી રાખી. આ તો કીધું, શું કીધું?
હવા કે હું તો આ હેડી ને આપણું ઊંઘવા, હું તો ઊંઘવા હેડ્યો,
તો કઈ એ તો કઈ ઊંઘવા દે હે
હું તો ઊંઘ્યો કાકા.
તો ઊંઘી જતી હે પેલું બાઈક કોણ ગોતશે?
હું ભંગારમાં નાખી દેવાનું જ હતું અમે.
અલ્યા ભંગારવાળી તને એમને નહીં લઈ આલી.
આ ઊંઘવા તો કે હવે 1 વાગ્યો કલાક
કેટલી કેટલી મજૂરી કરી તારી બાઈક આવી હે.
ઊંઘવા તો હું તો ચોય નહીં આવતો.
પેલું બાઈક ગોતવા હેડકલ્યા ખોવરાયું મેલી હતી, ચાય બાઈ ભરાવતો નહીં.
ઊંઘવા દો ઊંઘવા દો કે હવે
અલ્યા તને ઊંઘા નહીં આવે, પેલું બાઈક જતું રહ્યું ને.
થાક્યો હું હતો કાકા.
અલ્યા થાક્યો પણ પેલું બાઈક બી ખબર નહીં પડતી હું તને.
હું તો ચોય નહીં આવતો, તમે જવું જ જો.
કેમ નહીં આવતો?
ઊંઘ આવે હો.
ફરી ઊંઘ આવો પેલું બાઈક ફરી ઊંઘ આવો.
ઊંઘવા દેતા નહીં.
આમ તો કરું અને આમ થોડું આમ પેલું હણે આ ટપુ ભાવ ઉભા થઈ રહ્યા તમે ઓય મોકલે બેઠા ઓય બેહો આટલા.
બ બ લે બ બ બ. એને ઊંઘ આવી હ, એને ઊંઘવા દ્યો, એને ઊંઘવા દ્યો ઘરે, એને ઊંઘ આવી બરાબરની.
આ માર મારી બીજું કોઈ નહીં. બાઈક તો ચોરાઈ દીધું.
બસ તમારે બાઈક ચોરવાનું નહીં.
બેહો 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 કાળા બેહો.
ઓ કવાબા, તમારે બાઈક ચોરવાનું નહીં.
હઉ. તો તા.
પેલા કારો ભાઈ ને પેલો સાગર બે જણા હાલ હમણાં વહી આમ જે આ બાઈક તમારું ચંદન નું જ હતું બાઈક.
સાગર.
એને લઈ ગયા?
હોવે.
મારા ઘર આગળથી?
હવે એ તો ચોહી લાયા અમને ખબર નહીં.
પણ હું ઈ જોડે હું જો બાઈક જોડે.
તમે ઊંધા ફરીને ઊંઘ્યા હશો.
એટલે મારા ઘર આગળથી કાળુબા લઈ ગયા બાઈક?
એ તમારા ઘર આગળથી જ લાયા છે ને બાઈક ચોકમ પડી તું.
પણ કાળુબાને ખબર નહીં કે કુના મોઢામાં હાથ નાખ્યો હો.
એ ને પેલા
આપના રાફડામાં હાથ નાખ્યો હોય એમને ખબર નહીં, એમને ધધડી લાવ્યો હોય હું.
એ તો હો, અમે જોયા તા ચંદન નું બાઈક હતું, કારુબા ને પેલો સાગર બે જણા હતા.
ફાઇનલ એના લઈ ગયા. તમને ખબર છે ફાઇનલ?
હો, મીન ટપુ બે ને જોયા.
ફાઇનલ ફાઇનલ.
નક્કી ને?
નક્કી 100%.
યાર પકડવાની જવાબ તમારે આવવું પડશે અંગાત મારા હો.
હાલો.
કે હા કે તમે જ લીધું હતું એમ.
હાલો.
હા રેડો, કાળુબાની વાત છે હમણાં. ચાલો કાળુબા જોડે.
આ ઓને ઉઠાડો કે ઓય
ઓને ઉઠાવો.
એટલે એને તમે ઉઠાવ, મારાથી ખોડો માર ખાશે એ રહ્યો.
ઊંઘવા દેવાનો.
અરે ઉભો થા.
એ ચંદન ઉઠ ઉઠ ના કમા કવા ખંચેર નાખશે.
ઉભો થા ચંદન.
તારો બાઈક તોડે ગયું તો તને કશું તો મને ચિંતા થાય.
વાંચો ને એટલે.
રેડો.
મા કાકો બોલ બોલ કરે હ.
એટલે કાકો બોલો હમણાં.
એટલે આ ટપુ એને તું સાઈડમાં રાખ, આ ડોહો બે બે જ કરે.
અરે લાલા ભાઈ એવું નહીં, પણ ઓના કોઈ ચિંતા જેવું નહીં.
એ તો ભાઈ આવતા હશે ઓમ જ્યાં હાઈવે હાઈવે જ્યાં હશે.
પણ હાઈવે હાઈવે જ્યાં હા.
અને આવું કરો એટલે
આ ટપુ બાજુ સીધો નહીં રે પેલો.
ના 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 ના, ખોટું ના લેવાય ને પેલો.
એને સીધો નહીં રે, એ દોઢો નવળો હેડ છે એટલે મારે થોડું.
ના ના, એ સીધો હેડ છે. ના ના, એ સીધો હેડ છે, તમે આમ મેલ દો.
તમે શું ને ટપુ બા એ લાવો બાપા આઈને.
તમારે ભાઈ.
ઉઠવાનું કે નહીં ઉઠવાનું?
ઉઠો ઉઠો કાકા.
ઉઠો ઉઠો ને કમરા.
જાગે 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 કહો જાગી જાય.
જાગો.
ઊંઘ ઊંઘ બાઈક ચોરવાનું છે, ઊંઘ ઊંઘ.
હોકર લઈ ગયા.
એટલે
અલ્યા જો ઓને પર શું કહેવાનું મારે?
પણ બાઈક તમે નવું લઈ આલો હો ને, એમાં બાઈકમાં કોઈ નહીં.
અલ્યા 50,000 નું બાઈક હું નવું લઈ આલો.
લાલાભા, પેલા 5,000 રૂપિયાનું બાઈક લીધું ગેરેજમાં.
લ્યો.
એમાં મારો ખર્ચો ઉપર મુએ લીધો હ.
5,000 લીધી તું આવ્યો તો હંગાત?
હવે મારશો નહીં યાર છોકરાને.
તને તમે કેટલાનું લીધું તું?
અલ્યા રીહ ચડે એવું એટલે બોલે હા. જો હજુ તો બાપ ઓમ કરશે.
ચોકન જવાનું હવે?
એવા તો કેવા કોમેડી ના થાય, એવા તો કેવા કોમેડી ના હે.
એટલે લડશો નહીં, એટલે પણ મારશો નહીં ને તમે પૂરું.
ઓમ ઓમ કરશે બરાબર ના ઉજાગરા થઈ ગયા એમને તો.
ચોકન જવાનું?
ઓમ બાઈક ગોતવા
બાઈક બાઈક.
જવાનું કાકા.
તું હેડમાં સંગાત તો.
આ બાજુ છે કહો, આ બાજુ હાઈવે બાજુ જતા હતા.
ઓમ જ્યાં ત્યાં રસ્તો જવો છે.
ઓવો એ ખબર હે, હાઈવે બાજુ જે હમણાં આવશે.
પેલું ધોકું મને લેવા દે, કોમ આવે દે પેલા કાળું પાન બે મિનિટ.
ના ના, ધોકું ના લેવાય, હેરો આપણે આમ થોડા આખા જઈએ. એટલે ગારામ નાખ્યો તમે તો યાર.
કાળું પા. એટલે આ છોકરો મારો ને અરિત્રો અરિત્રો પાછો અરિત્રો હો.
એટલે પણ મને લાવજો માર જોડે, તમે માર માર કરો છોકરાને.
હું કહું ને એટલે મારા જોડે સીધો રહે છે એ. એ મારા જોડે સીધો રહે છે. પેલા હાઈવે જ્યાં હા આ લાલા બાકે.
હમ.
પેટ્રોલ હતું મને.
ઓમ હું ગુડી નહીં તારી મોઢું મોઢું ધોઈ લેજે. તું આ મોઢું ધોરાય મને ધોરા દેજો ને મોઢું. લે મોઢું ધોજે તારું. ઊંઘ ઊંઘ નાખનું કરી દો. ઊંઘ ઊંઘ કરી દો. મને વાંચો બરા.
ઓના બાઈકમાં બાઈકમાં ત્યાં એ કેળે લઈ દી.
આખી જિંદગીના થાકેલા થાકેલા હું ભેગું કર્યું હોય તમે.
અરે આ હું ભેગું કર્યું? પેલું લુના લાયો, તને બાઈક લઈ આલ્યું.
આ 5,000નું લઈ આવ્યું ભાઈ, મેં નવાઈ કરી.
બાઈક આવી.
અરે 5,000.
બાઈક આવી, બાઈક આવી તમારું.
કાકા, બાઈક કાકા.
અરે તારા બાઈક તો અહીં લઈને હેડ્યા તમે એમ કહું.
તમારા ઘેરથી કરવા બા.
લે પણ મારા ઘેરથી કોને પૂછી તમે બાઈક લીધું હા?
બંધ કરો. કાકા, તમે માર માર કરતા હતા, હું એમ પોઠા વાત
આ બાઈકમાં તો છોકરાને મારે, છોકરાને મારે બી. સમજ્યા કે?
ઉતરો.
હેઠા ઉતરો, હેઠા ઉતરો. ઓ ધોકો લે તું.
અલ્યા બાથવા નહીં લે કવા મારે નહીં.
અલ્યા મેં છોકરાને કેટલો માર્યો.
પણ મહેલાના હાર્યા.
વહેલા ના પેલા કલાકથી હું પેલાને મારું હું. તમે બાઈક કોને પૂછી લીધું?
પણ તમે બાઈક ને લોક રાખતા નહીં, પછી બાઈક બધા લઈ જ જાય ને તમારું.
બાઈક ને લોક ના રાખેલા આપડે ગમે તે લઈ હેડી ને.
લઈ જ જાય ને, બહાર જવું હોય લઈ જાય.
અરે તું ધોકો લાજે પેલા, હું આપણે બબે પોઠો પેલા મેલો હો.
લો કાકા.
આ હું લાવે લે? આ હું ધોકો લે તું હમણાં. આ બાઈક કોને પૂછી લીધું તમે એને?
કોઈને પૂછી
તો ચો ગયા હતા?
ચા પીવા જતા હોટલે.
પણ ચા પીવા જતા મને તંદનિયા તો કેવું પડે કે કવા બા લઈ દઉં હું.
તમે હુઈ ગયા તા બહાર.
તે લઈ જતું રહેવાનું.
હોવ.
તાર હવે કહું હું
તમે કુના મોઢા માથ નાખ્યો ખબર તમને? ખબર છે?
કાકા, આ તો કાકા, લો કાકા.
બાથવા નહીં કવા બા.
મારું બાઈક.
અરે મારવા નહીં.
કાકા લો.
તમારા બાઈક.
કાકા લો.
અરે નાખ ને બુડા. આ લઈને હેડ્યો આવે તું. આ તમારે બાઈક જરી ગયું ને.
આ બાઈક હવે તું બાઈક ક્યાં?
તો હવે ઘેર લઈ જાઓ.
લોક મારેલું લાગી.
અને હા ને પેલું
પૈસા આલજો કાલ કાકા.
અરે આ પૈસા આપણે કાઢ.
પેલું તમાર બાઈક ને કાલ ના હોય ને તો ગેરેજ પર લઈ જઈને આ ઓનું લોક નખાવો.
પણ એ બધું કરે, પણ આ બે મારું બાઈક લઈને હેડે છોકરાને મરાવડાવે તો આ બેનું કરવાનું.
તો તમે લોક નહીં નખાવતા તો ગમે તે લઈ જાય.
પણ આવી ના લેવાય બાઈક.
કાકા.
પણ આ તો મહેલાના હતા તે પાછું આવ્યું, નકર કોક લઈ ગયું હોત ને તો હમુદા રોત તમે.
કાકા. કાકા. કાકા, કેસ કરીએ.
લે.
કેસ કરીએ હાલ જ.
આગળ લે, તમે આગળ લાવો. અરે કેસ કરીએ નહીં.
કેસ કરવા હેડો.
અરે મેળો કવા ભા, કેસ બેસ નહીં કરો કોઈ. આ તો મહેલાના હતા એટલે તમારું બાઈક પાછું આવ્યું.
કાકા. ઓ કાકા. કેસ જ કરવો પડે. આ તો બાઈક
એ તું બંધ થા. તને ખબર ના પડે ને એના મોઢે બોલ બોલ કરે છે.
તમારા બાઈક ઉકા લઈ ગયા?
લોક નખાવો ને. જો આ તો મહેલાના હતા તે પાછું આવ્યું. આ બાઈક આવી જ ના રખાય, લોક નખાયેલું રખાય. તો હું ચાવી આપણા
અરે લોકના પૈસા ઓના આલ્યા તા પણ આ એ
એ તમારા છોકરા જે હે બધું આમ જ ભરી મેલ્યું હોય. તમે સૂટ બહુ આલી ને તે પૈસા બહુ વાપર વાપર કરે છે. હોટલમાં ખાવા જાય.
કાલ નખાઈ આવજે લોક તને કીધું.
સારું કાકા, પૈસા.
પૈસા તો આલવા પડશે ગીમ નીમ ચોકન લોક નખાય.
અરે કેટલી દોન આલું આખો ના પૈસા એને લોક નખાવા.
તો તમે જઈને એના હંગાત જો.
તું બાઈક ની ચાવી મને આલી દેજે, હવારે હું નખાઈ આવું પછી તમારું. હટ.
બેહી બેહી જાઓ.
અરે ભાઈ, આ બેનું કરવાનું.
તમે એના હંગાત એ બેન કોઈ નહીં કરવાનું, જવા દો હવે.
હું શું જવા દઉં તમને?
તમારા કાળુબા, તમારા બહેડા તોડવા પડશે પણ મારા. હેડો.
અમે તમે તો બાઈક કોઈ નાલી ઊંધા ફરી ગયો.
અલ્યા યાર, એવું નહીં. પેલો બાઈક મારો હું કેવું છે યાર, ભાઈ ઊંઘી જાઓ.
જય માતાજી.
જય માતાજી.
હા, મારા jaslapur na chhora, હા, ચામુંડા છોરું, હા. હા, મારા jaslapur na chhora, હા, ચામુંડા છોરું, હા.
માતા.